નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરમાં કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે ભાજપ પર આકરા પ્રહાર કર્યા હતા અને રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતમાં આવશે, જેને લઈને ભાજપમાં ડર હોવાના શક્તિસિંહ ગોહિલે આક્ષેપ કર્યા હતા. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતમાં આવવાની છે, ત્યારે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ છોટાઉદેપુરની મુલાકાતે છે. આ દરમિયાન શક્તિસિંહ ગોહિલે જણાવ્યું હતું કે રાહુલ ગાંધી કન્યાકુમારીથી લઈ કાશ્મીર સુધી પગપાળા ચાલ્યા, તે દુનિયાનું એક વર્લ્ડ રેકોર્ડ બન્યો છે. રાહુલ ગાંધી ગુજરાતમાં આવતા હોય લોકોમાં થનગનાટ છે.
દુનિયામાં એક વર્લ્ડ રેકોર્ડ થયો કે કોઈ રાષ્ટ્રીય નેતા કન્યાકુમારીથી લઈને કાશ્મીર સુધી પગપાળા ચાલે, જે રાહુલ ગાંધીજીએ બનાવ્યો. એક જબરજસ્ત થનગનાટ, રાહુલ ગાંધીજી આવે છે, એક જન નેતા આવે છે, ગુજરાતમાં આવે છે, તો એને આવકારવા માટે એક અનેરો ઉત્સાહ ગુજરાતીઓનો છે, એમનો આભાર માનું છું.
રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા રાજ્યમાં આવી રહી છે, ત્યારે ભાજપમાં ડર વ્યાપ્યો છે. રાજ્યમાં પેપર ફૂટે છે અને બ્રિજ તૂટે છે. નાના વેપારી દુખી છે. જૂની પેન્શન યોજના મળતી નથી. ભાજપ સરકારે કામના બદલે કારનામા કર્યા હોવાના શક્તિસિંહ ગોહિલે આક્ષેપ કર્યા હતા. ભાજપના નેતાઓ જ કહેતા હતા કે કોંગ્રેસ મુક્ત ભારત કરીશું. જો કે ભારત ક્યારેય કોંગ્રેસ મુક્ત થાય નહીં. ભારતની આત્મા કોંગ્રેસ છે. આખું ભાજપ કોંગ્રેસ યુક્ત થઈ ગયું છે.
આજે અમે અહીં બોડેલી ખાતે પહોંચ્યા છીએ. ભાજપમાં ડર પેસી ગયેલો છે કે રાહુલ ગાંધીજી આવે છે, અમે તો જે ગેરંટીઓ આપી હતી એમાં સંપૂર્ણ ફેલ રહ્યા છીએ. 2 કરોડ નોકરીની વાત કરતા હતા ને હતી એની નોકરીઓ જતી રહી. ખેડૂતની આવક બમણી કરશું કીધું હતું અને એ ગેરંટી તો ફેલ ગઈ. ખર્ચા ખેડૂતના ડબલ થયા, આવક તો બમણી થઈ નહીં. પેપર ફૂટે છે, બ્રિજ તૂટે છે, નાનો વેપારી દુખી છે, રોજગાર ઈચ્છતા યુવાનને રોજગારી નથી, જે કર્મચારીઓ કામ કરે છે ફિક્સ પગારથી પરેશાન છે, આઉટસોર્સિંગથી પરેશાન છે, જૂની પેન્શન યોજના મળતી નથી, તો ગુજરાતમાં તકલીફ પડી જશે આવો ભાજપને ડર લાગ્યો છે, કારણ કે કામના બદલે કારનામા કર્યા છે. એટલે એક હાથમાં ડરનો દંડો અને બીજી હાથમાં લાલચ, આવો અહીંયા તમને કંઈક બનાવી દઈએ અમે, અને એમ કરીને જૂજ નેતાઓને કાં ડર કાં લાલચથી તોડીને લઈ જવાનો પ્રયત્ન કરે છે. જે ગઈકાલ સુધી ભાજપના નેતાઓને રંગા બિલ્લા કહેતા હોય, જે નંદા ગાંડા સાથે સરખાવતા હોય, એવા અમારા કોંગ્રેસના નેતાના ખોળામાં માથું ઝુકાવવું પડે છે ભાજપના નેતાઓને. એ જ બતાવે છે કે એમને પોતાના બલબૂતા પર કોઈ મત મળે એવો વિશ્વાસ નથી અને ડર છે. જે એમ કહેતા હતા કે કોંગ્રેસ મુક્ત ભારત કરીશું, અરે ભારત ક્યારેય કોંગ્રેસ મુક્ત ન થાય. મહાત્મા ગાંધીજીએ કહ્યું હતું કે ભારતની આત્મા કોંગ્રેસ છે, એટલે આ તો શક્ય ન થયું, પણ આખું ભાજપ કોંગ્રેસ યુક્ત થઈ ગયું છે. આ જ બતાવે છે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.